આવી રીતનો કલાકે કલાક, અડધી કલાકે, 20 મિનિટ એટલા એટલા.
જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ બીલખા ચેલૈયાના ધામે મિત્રો. તો આ તમને ચેલૈયાના દર્શન કરાવું ને સરસ મજાનો વિડીયો તમને બતાવું મિત્રો. તે આપણે આવી ગયા છીએ બીલખા ચેલૈયા ધામ, જ્યાં ચેલૈયાનો ઈતિહાસ તો તમને બધાને ખબર જ હશે મિત્રો. તો તમને બતાવું, ચેલૈયાના દર્શન કરાવું. અને આ છે જગ્યા સરસ મજાની ચેલૈયા ધામની, આ સપ્તાહનું આયોજન છે. તો નજારો છે ને જેવો ડેકોરેશન, બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં. અને સરસ મજાની જગ્યા અને સરસ મજાનું વાતાવરણ અને એક એવું મંદિર જ્યાં ચેલૈયાને અહીંયા ખાંડવામાં આવ્યો હતો. અને અહીંયા પ્રસાદીમાં સાસની પ્રસાદી તમને જોવા મળશે. સાસની પ્રસાદી ચાલુ છે અહીંયા. અને આ છે મંદિર, આગળ આપણે અંદર જાહું. સુંદર મજાની જગ્યા છે ચેલૈયાની. આપણે અંદર દર્શન કરી રહ્યા છીએ. જય ચેલૈયા, જય ચેલૈયા. જય ચેલૈયા મહારાજ. જોઈ રહ્યા છો. અને અહીંયા સપ્તાહનું આયોજન હતું એટલા માટે અહીંયા યજ્ઞની વિધિ થઈ મામ્યું છે. અને અલગ અલગ સાધુના રૂપમાં શિવ પાર્વતી ભોજન કરાવ્યું, સોનાની મુદ્રાનું વરદાન મેળવ્યું હતું. અહીં તસવીર છે, જોઈ રહ્યા છો. સુંદર મજાની જગ્યા. અહીંયા ચેલૈયાને ખાંડવામાં આવ્યો હતો. આ પોસ્ટર છે અને જે આડા બહારથી આપણે થોડુંક શૂટ કરશું.
મમ્મી હામું જવો.
સુંદર મજાનું ચેલૈયા ભગવાન મંદિર છે, તો તમે જોઈ રહ્યા છો.
આવી રીતનો કલાકે કલાક, અડધી.
કલાક 20 મિનિટ એટલા એટલા.
ચેલૈયા ભગવાનનું મંદિર છે મિત્રો. તો તમે પણ જો બિલખામાં તમે આવી જાઓ, જ્યાં ચેલૈયા ભગવાન ધારધારા થઈ ગયા. અને આ સપ્તાહનું આયોજન હતું ને એટલા માટે બધું અને સુંદર જગ્યાએ સરસ મજાની.
એક જનેતા કોઈ જો ભાઈ, રામને રાજ
મહાદેવ હર હર. સુંદર.